નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, આજે છે લુડવામાં આનંદ. ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ, માતાજી ઉમિયા, મા અંબિકા અને મા ખોડિયાર તેમજ મહાદેવ શંભુ શ્રી કલ્યાણેશ્વર મહાદેવનો પાટોત્સવ છે. તો અહીં અમે તૈયાર થઈને બેસી ગયા છીએ ભગવાન શ્રી લક્ષ્મીનારાયણના મંદિરમાં. ભગવાન લક્ષ્મીનારાયણના તમને દર્શન કરાવું. આ છે લુડવા ગામ ભગવાન લક્ષ્મીનારાયણનું મંદિર અને આ લક્ષ્મીનારાયણના દર્શન કરી રહ્યા છો. અમે ત્રણ દેરાણી જેઠાણી, ચોથા મારા જેઠાણીના બેન પહેલાં પહોંચી ગયા. તૈયાર થઈ બધા તૈયાર થઈને આવે એટલે તમને બતાવતી જાઉં. આજ અમારી માટે આ પ્રસંગ અનેરો છે, કારણ કે આ પ્રસંગના મુખ્ય યજમાન તરીકેનો મોકો મારા સસરાના નામે અમને મળ્યો છે. ગામના ગોર મહારાજ કિશોરભાઈ બેઠા છે, કિશોર મહારાજ અને સાથે લખમશીભાઈ. આ અમારા બે જેઠાણી ઝવેરબેન, ઝવેરબા અને રસીલાબા અને સાથે એમના બેન હતા ગંગા માસી. અને આ છે અમારા જેઠ વાલજી બાપુજી અને મંજુલાબા લક્ષ્મીનારાયણ સ્વરૂપે. અને અહીં સંસ્થાના પાયાના પથ્થર તરીકે કયો કે મોવડી મંડળના બહેનો કયો તો અહીં બધા જ બેઠા છે. હર્ષાબેન, દમયંતીબેન, રૂક્ષ્મણીબેન, રમીલાબેન, અહીં મારા જેઠાણીઓ અને અલગ અલગ બધા જો મળતા જાય આવતા જાય. લક્ષ્મીનારાયણ પરિવાર ભેગું થઈ રહ્યું છે. અહીં સમાજના લક્ષ્મીનારાયણ સનાતન સમાજના પ્રમુખ શ્રી હિંમતભાઈ અને આ બાજુ એની બાજુ દેખાય છે કિશોરભાઈ, વચ્ચે છે હિંમતભાઈ, પૂનાથી છે, લક્ષ્મીનારાયણ સનાતન સમાજના પ્રમુખ છે. ખૂબ જાજરમાન વ્યક્તિ એમ કહી શકાય, ખમંતીધર વ્યક્તિત્વ કહી શકાય એવા હિંમતભાઈને હું પ્રણામ વિડીયોના મારફતથી પણ કરી રહી છું. અહીં ભગવાનના દર્શન કરી અને જુઓ, હવે અમારું પરિવાર થઈ રહ્યું છે એકઠું લક્ષ્મીનારાયણની સાથે. ભાઈઓ તો આડાવડા હતા, પણ બધી બહેનો, વહુઓ, દીકરીઓ જેટલા પણ હાજર છે સાથે કીધું ફોટોશૂટ થાય, વીડિયો થાય. પ્રથમ ભત્રીજા વહુ ધ્રુતિ, બાજુ મારા જેઠાણીના બેન છે ગંગાબેન, એ લુડવાના જ છે. હેતલ અને મને તમે ઓળખો છો. પછી અમારા હંસાબેન, રસીલાબા, લીલાભાઈ અમારા એટલે કે મારા નણંદ અને ઝવેરબા, મંજુલાબા અને વાલજી બાપુજી લક્ષ્મીનારાયણ સ્વરૂપે. આ બાજુ અમારી દીકરીઓ, એમાં નર્મદા બહુ, મોના તમે જોઈએ છે, હા દેખાય ને, મોના, હેતલ, નબુ, અંશુ, અનસુયા, અનુ અમારી અને વર્ષા. હા, અહીં અમારી પ્રજ્ઞા દીદી પાછળ રહી ગયા છે. હા, અને અમે બધા આગળ હતા પણ એ પાછળ જ રહી ગઈ. પણ હવે અહીં પરિવાર ભેગો થઈ રહ્યો છે અને આગળ વધશે. સત્ય સમારી સામે અને હવે થઈ રહ્યું છે એન્ટ્રી જેવી તૈયારી. હું કીધું હું વીડિયો લઈ લઉં અને તમે બધા ગોઠવાઈ જાઓ, એટલે શોભાયાત્રાની સરસ મજાની તૈયારી થઈ રહી છે. અને અહીં એન્ટ્રી માટે બહાર નીકળી રહ્યા છે લક્ષ્મીનારાયણ આગળ, પાછળ અમારો પરિવાર. અને હમણાં જ આપણે શોભાયાત્રા તમને બતાવી. શોભાયાત્રાની ખૂબ સારી ઝાકમઝોળ. વિડીયો પૂરો જોજો, ખૂબ મજા આવશે, ખૂબ આનંદ આવશે. અહીં કેતન થઈ રહ્યો છે તૈયાર, મમ્મી પપ્પાને બેસાડશે, એટલે કે દીકરાઓ બધા તૈયાર થાય. અને અહીં પ્રજ્ઞા દીદી કહે છે કઈ રીતે બેસાડશો, કે મોટા ફઈને બેસાડો. આ લીલાભાઈ ચાલી ના શકે તો એને રથમાં બેસાડો, જ્યાં ભગવાન લક્ષ્મીનારાયણ અને અમારા મોટા બા ઝવેરબાને બેસાડ્યા હતા. એટલે કીધું વ્યવસ્થા થાય તો બેસાડી દઈ. આ છે મારા મણિલાલભાઈ ધોળું, ખૂબ સહકાર મને આપ્યો. જ્યારે એમને જોઉં ત્યારે મને એક ભાઈ તરીકેનો શું કહેવાય હેત યાદ આવે એમની સાથે, કે એક મોટો ભાઈ જે માન આપે ને એટલું જ એ માન મારું હંમેશા એમને આ રાખ્યું હોય. અને અહીં લક્ષ્મીનારાયણનો રથ તૈયાર થઈ ગયો છે. રથમાં અમારા લીલાભાઈ અને હંસાભાઈ બેસી ગયા છે. આગળ વિશેષ બેસતા જશે, જોશું. ગામના મોવડીઓ પણ દેખાય છે. શોભાયાત્રાની તૈયારી, સુંદર મજાનું. હા, નિવાનને કીધું નિવાન સામે જો, નિવાન વગરનો આપણો બ્લોગ અધૂરો હોય ને. ને સામે જુઓ અમારા ભત્રીજાઓ, ગામના દીકરાઓ થનગનાટ સાથે હમણાં જ થશે તૈયાર. અને અહીંયા કને સેલ્ફી લઈ રહ્યા છે અમારા ભત્રીજાઓ, સાથે અનિલ પણ છે. ચાર ભાઈના સાત દીકરાઓ છે અને છ ત્યાં હાજર હતા. શોભાયાત્રા આગળ વધી રહી છે. લક્ષ્મીનારાયણથી ઉમિયા માતાજીના મંદિરે જતો આ માર્ગ, ખૂબ પહોળો રસ્તો અને એના પર બેન્ડ વાજા સાથે શોભાયાત્રા જઈ રહી છે મા ઉમિયાના મંદિરે. આજનો વિડીયો જોજો, પણ આવતીકાલનો એથી પણ વિશેષ રસપ્રદ હશે, કારણ કે પહેલે પહેલેથી લેતી જાઉં, જેમ આગળ જાય એમ રસપ્રદ થતું જાય, બરાબર ને? અહીં મુકેશ આવી રહ્યો છે, મુકેશ અને હિરેન. મુકેશ મારો ભત્રીજો છે, પુના જ રહે છે. આખું ગામમાંથી લોકો કેટલા છે જોજો. આમ જુઓ તો નાનકડું ગામ છે, બહુ મોટું ગામ ના કહેવાય મારું લુડવા ગામ એટલે, પણ શોભાયાત્રાની સંખ્યા ખૂબ સારી છે. ઢોલ નગારા વાગ્યા કરે, મારો કાનુડો રાહડે રમ્યા કરે. અહીં જુવાનો રાહડે રમશે. અહીં અમારા પરિવારની બેન દીકરીઓ સૌથી પ્રથમ ચાલી રહી છે. હેતલ અને અનુને તો ખાસ ઓળખશો. પછી બીજા ધ્રુતિ છે અને પરિવારની બધી જ બહેનો, પાછળ ગામની બહેનો. મણિબેન હાથ ઊંચો કરી રહ્યા છે દિવાણી પરિવારથી. ખૂબ આનંદ સાથે બધા બધાનો જે આનંદ છે ને એ જ આપણો ઉત્સાહ વધારી રહ્યું છે. વિડીયો કરવા માટેનો પણ લાગણી ઊભી કરી રહી છે. જે હાથ ઊંચો કરવો, આપને અભિવાદન આપવું, એ આપણે એમની ખુશી આપણી સાથે વહેંચી રહ્યા છે. આ સામે ગેટ દેખાય છે ને લીલું હરિયાળું દેખાય ને, એ એક પ્લોટ છે અને એ પ્લોટ લક્ષ્મીનારાયણ સનાતન સમાજે હમણાં જ લીધો છે પ્રસંગો માટે. તમને જોઈ દઉં, પછી વડીલો પણ જોતા હશે, બતાવીશ.
અહીં શોભાયાત્રા આગળ વધી રહી છે, તેમાં બતાવી દઈએ કોણ કોણ બેઠું છે. આપણે જોઈએ હંસાફઈ, લીલાફઈ, ઝવેરબા અને લક્ષ્મીનારાયણ સ્વરૂપે વાલજી બાપુજી અને મંજુલાબા, નિવાન અને જૈનિક. ઉમિયામાના મંદિરેથી પછી સુશીલાભાઈને પણ જોડાશે. જો અહીં વડીલો જોઈ રહ્યા હતા, આ પ્લોટ લીધો છે, બહુ મોટો પ્લોટ છે. અને આ જુવાનો હિલોળે ચડ્યા છે. ભગવાનનો પાટોત્સવ છે ને, આપણે આજ દીકરા દીકરીના જન્મ પ્રસંગને આટલો ઉજવીએ છીએ, તો આ લુડવામાં જાણે ભગવાનનો પ્રાગટ્ય થયું હોય, ભગવાનનો એ પાટોત્સવ ઉજવવો હોય તો ઉત્સાહ હોય ને. બહેનો પણ ખૂબ સારી રીતે રમ્યા છે, એ તમને બીજો વિડીયોમાં બતાવીશ. આજે આપણે ભાઈઓને જોઈ લઈએ, દીકરાઓને રમતા જોઈ લઈએ. શોભાયાત્રા હવે વધી રહી છે પંચાયતથી, લુડવા પંચાયત ઓફિસથી મહાદેવજીના મંદિર તરફ. ઘણા બધા રમવાવાળા પર જ્યાં ઘાટો ઘેરો ત્યાં મેં ખૂબ ઓછું લીધું છે. જ્યાં દેખી શકાય, બરાબર માણી શકાય એવું છે, ત્યાં આપણે વીડિયો કરી રહ્યા છીએ. ખૂબ લાંબી લાઈન છે, અહીં બહેનો આગળ વધતા જાય છે. બધાને જોવાનું થાય ને દીકરાઓ કેમ રમે છે, એટલે આગળ જોઈને જોવાનું મન થાય. શેરી વળાવી સજ કરું ઘરે આવો ને, શેરીએ પધરાવું રૂડા ફૂલ મારે ઘરે આવો ને. હવે બેનો ગીતો બહુ ઓછા ગાય છે, નહીં તો પહેલાં શોભાયાત્રામાં આવા સરસ ગીતો ગવાતા, ભગવાનના ગીતો ગવાતા. હવે જુઓ આમાં સંખ્યા વધી ગઈ છે. જો લીલાભાઈની સાથે અમારા કાંતાબા જામથડાવાળા આવી ગયા છે ને સુશીલાભાઈ પણ આવી ગયા છે. હવે પહોંચ્યા છીએ આપણે મહાદેવજીના મંદિરે, કલ્યાણેશ્વર મહાદેવનું મંદિર. અને આ કાર્તિકભાઈ બાબાજી એમની પૂજા કરી રહ્યા છે. અને સામે પૂજનમાં બેન હતા પાર્વતીબેન. ઘણી બધી બહેનો દર્શન કરવા ગયા. આ શીતળા માતાજી. અને એક વાત કહી દઉં કે આ દાતાની યાદી સાથે શીતળા માતાજીનું જ્યારે પ્રાગટ્ય અને એની પ્રતિષ્ઠા થઈ, પ્રાણ પ્રતિષ્ઠા, તો એના દાતા મારા સસરા પરિવાર જ હતા.
આ છે જયાબેન હળપાણી, અમારા લુડવાના પાડોશી અને જોલી મણ, દરેક વાતમાં એનું હાસ્ય તો હોય જ. અને સામે પણ મારા પડોશી છે, લઈ રહી છું દૂરથી, કંઈ કદાચ ઓળખાતા નથી, આગળ આવશે ત્યારે ઓળખશું આપણે. મંજુલાબેન અને આપ સૌથી પહેલાં પાર્વતીબેન, પછી મંજુલાબેન, પછી ઇન્દિરાબેન, ઇન્દુબેન અને બાજુમાં છે જશોદાબેન. આપણે હાલતા પહોંચ્યા છીએ લુડવા ગામના ચોકમાં, આર્ય સમાજ ચોક, આર્ય સમાજ લુડવા. લુડવામાં મત મતાંતર ખૂબ ઓછો છે, એ સારું છે. બધા જ સંપીને દરેક પ્રસંગને ઉજવી રહ્યા છે. ચારે બાજુ ઓટા એટલે બધા ગોઠવાઈ ગયા છે. થોડોક આરામ લઈ લે, પાણી પી લે, પછી રમતની મોટી મજા માણશે. ઝલક બતાવશું તમને આજે, પણ મુખ્ય રમત છે જે સાતમ આઠમ જેવી ખાસ રમાય એવી તમને બીજા વિડીયોમાં બતાવશું, તમે જરૂરથી જોજો હો. અહીં બહેનો થનગની રહી છે કે દીકરાઓ રમે છે, આ બાજુ કરો તો અમે પણ રમીએ, પણ અહીં હળવા તાલે રમત શરૂ કરી છે જેથી મોટી બહેનો પણ રમી શકે. તમને માત્ર ઝલક બતાવી, બીજા વિડીયોમાં આપણે બહેનોની સરસ મજાની રમત, હું કહું છું ને લુડવાની સાતમ આઠમ, એ સમય તમને બતાવશું. મને ઢોલ નગારા વાગે ને એટલે મને તાન ચડતું હોય હંમેશા. વિડીયોના બહાને ક્યારેક ન ઉતરે એ બીજો રસ્તો છે. કોઈ ફોન પકડે મારો તો હું ચોક્કસ રમવા જાઉં. હવે પહોંચે આપણે લક્ષ્મીનારાયણ મંદિરે. અહીં લક્ષ્મીનારાયણ સાથે એમના દીકરી પ્રજ્ઞા, બાજુમાં હંસાફાઈ ઊભા છે અને બ્રાહ્મણ દેવતા જે કાંઈ એમની વિધિ થતી હશે વધાવવાની એ કરી રહ્યા છે, જેથી લક્ષ્મી અને નારાયણ સ્વરૂપમાંથી છૂટા પડી અને એ વાલજી બાપુજી અને મંજુલાબાના સ્વરૂપમાં આવે, પણ એમને વધાવવાનું થઈ રહ્યું છે. હવે અહીં મેં ત્રણેય બહેનોને બોલાવ્યા. ભાઈનું આવું સારું કાર્ય જોઈ અને બહેનોને ખુશી થાય. આગળ ઊભા છે લીલાબેન, પછી હંસાબેન, બા ને બાપુજી અને છેલ્લે છે સુશીલાભાઈ, મારા સૌથી નાના નણંદ. અહીં તમને અમારા ગામના, હા અમારા ગામના મહારાજ બતાવું, રમેશ મહારાજ અભિવાદન આપી રહ્યા છે. આપ સૌને વીડિયો ગમ્યો હશે એ જ આશા સાથે વિડીયોનો કરું છું એની. આજનો વીડિયો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલજો. આવજો મિત્રો, જય લક્ષ્મીનારાયણ.